Good morning Rajkot. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવમાં આપણે જોઈએ આ પાઉં ધાણા
આ ધાણાના ચાલીસ રૂપિયા યુટ્યુબ વોટ્સઅપમાં નાખી દો. ત્રીસ થી પાંત્રીસ રૂપિયા.
જે ચાલીસ રૂપિયાથી માંડીને હલકું ચાલીસ રૂપિયા છે અને એક નંબર સો રૂપિયા સુધી વેચાય છે ધાણા. આ મૂળા છે, આ મૂળાનો પાથરો છે. શું ભાવ વેચો? પચાસ રૂપિયાનો પાથરો વેચે છે. શું નામ ભાઈ? સુનિલભાઈ. કયું ગામ? મોટી મોલડીથી ભાઈ આવે છે વેચવા, જે પચાસ રૂપિયાનો પાથરો મૂળાનો વેચે છે. આ તાંજરિયો છે જે સાત રૂપિયાથી માંડીને આઠ રૂપિયા પૂર્યું વેચાય છે. જે ધનજીભાઈ ખેડૂત છે અને ચોટીલા પાસે ભીમગઢ છે, ત્યાંથી આ તાંજરિયો લઈને આવે છે. આ દેશી લોકલ આઈની મેથી છે. શું ભાવ વેચો ભાઈ? જે પંદર રૂપિયા પૂરીઓ વેચાય છે. કયું ગામ?
બેટીરામ.
બેટી રામપરાથી ભાઈ આવે છે વેચવા. શું નામ છે ભાઈ?
અવેશભાઈ, અવેશભાઈ.
અવેશભાઈ. અવેશભાઈ ભાઈનું નામ છે અને બેટી રામપરાથી ના મેથી લઈને આવે છે, જે પંદર રૂપિયાનું પૂરિયું વેચે છે. એક નંબર મેથી, એકદમ કોરી મેથી. આ ઝીણી કેમિકલ ફ્રી મેથી, જેમાં ખાસ દવા ખાતર કોઈ ઉપયોગ થતો નથી. વાયા પછી ઉગીને થોડાક ટાઈમમાં ઉપાડવામાં આવે છે. કયું ગામ ભાઈ? રોણકીથી આવે છે. શું નામ? મુકેશભાઈ જે ભાઈનું નામ છે અને રોણકીથી આ મેથી લઈને આવે છે, જે બે થી ત્રણ રૂપિયા પૂર્યું વેચે છે.
આ પાલક છે, એક નંબર પૂર્યું, હેવી પાલક. શું ભાવ વેચો ભાઈ?
અઢી રૂપિયા.
જે બે થી માંડીને અઢી રૂપિયા પૂર્યું વેચે. કયું ગામ?
મોલડી, મોટી મોલડી.
મોટી મોલડીથી આવે છે. શું નામ?
કેશુભાઈ.
કેશુભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડીથી આ પાલક લઈને આવે છે અને બે થી અઢી રૂપિયા પૂર્યું વેચે છે. એક નંબર પાલક છે, વજન વાળું હેવી પૂર્યું છે. આ એક નંબર લીલી ડુંગળી છે. શું ભાવ વેચો? જે પચાસ થી માંડીને સાઠ રૂપિયા પૂર્યું વેચાય છે. પાલક, મૂળા, લોકલ મેથી, આ દેશી મેથી છે, મીડિયમ મેથી. શું ભાવ વેચો ભાઈ?
સાત રૂપિયા.
જે સાત રૂપિયા પૂરીઓ વેચે છે મેથી. શું નામ ભાઈ?
જેસલભાઈ.
જેસલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
કાથરોટા.
કાથરોટાથી ખેડૂત આવે છે મેથી લઈને. જે મીડિયમ મેથી દેશી છે, સાત થી આઠ રૂપિયા પૂરીયું વેચાય છે. આડવીના પાન છે, જે સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે અને વીસ થી પચીસ રૂપિયાનું પૂરિયું વેચાય છે. આ નાના પાન છે, જે દસ થી માંડીને પંદર રૂપિયા પૂરિયું વેચાય છે. આ ફુદીનો છે, એક નંબર. ઊભો વેચો છો?
દસ રૂપિયા દસ.
જે આઠ થી માંડીને દસ રૂપિયા પૂરિયું વેચાય છે. ફુદીનામાં તેજીનો માહોલ, માલ બહુ ઓછો છે. હા, આ મેથી છે, જે એક નંબર નાસિક છે. શું ભાવ વેચો ભાઈ?
સો રૂપિયા.
એસી થી માંડીને સો રૂપિયા કિલો વેચાય છે. આ મેથી નાસિક એક નંબર.
આ એક દેશી ભાજી છે, જે ઢીમડાની ભાજી કહેવાય, જે ચારથી પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. આ મીઠો લીમડો છે, જે દસના બે પૂરિયા વેચાય છે. આ બે નંબર ડુંગળી છે,
આ ત્રણ નંબરની ચા છે.
જે ત્રીસથી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. કયો ગામ બાપા? કયા ગામથી આવો? ચોટીલા સાઈડથી આવે છે. શું નામ? હે, ધીરુભાઈ ખેડૂતનું નામ છે, જે આ ગાંઠુવાળી ડુંગળી લઈને આવે છે.